टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નેપાળમાં વિરોધ પ્રદર્શનની શરૂઆત ઝેન્ઝીએ કરી હતી, એટલે કે કિશોરો અને યુવાનોએ કરી હતી. હવે આ આંદોલનમાં જે રીતે હિંસા થઈ રહી છે જોતા આ જેન્જી પણ ચોંકી ગયા છે. નેપાળના ઓરિજિનલ પ્રદર્શન કરનારા યુવાનો હવે આગ લગાડતા નથી, તેઓ નેતાના પરિવારજનોને ઘરોને ટાર્ગેટ કરતા નથી. એટલે સ્વાભાવિક રીતે સવાલ થાય, તો આ હિંસા કોણ કરી રહ્યું છે? અનેક લોકોએ આરોપ મૂક્યો છે કે નેપાળના મૂળ લોકોનું આ કામ નથી, બલકે કટ્ટરપંથીઓનું આ કામ હોઈ શકે. એટલે કે બાંગ્લાદેશની જેમ અહીં પણ વિરોધ પ્રદર્શનને હાઈજેક કરી લેવામાં આવ્યું છે. આ વિરોધ પ્રદર્શનના ખલનાયકો ધીરે ધીરે બહાર આવી રહ્યા છે, પરંતુ હવે એના નાયક વિશે વાત કરીશું. તેનું નામ છે બલેન્દ્ર શાહ. જો કે તેમને નેપાળમાં બધા લોકો બલેન તરીકે ઓળખે છે. તેઓ કાઠમંડુ શહેરના મેયર છે. અત્યારે તેઓ નેપાળમાં સૌથી મહત્વના નેતા ગણાય છે. અનેક રાજકીય પંડિતો તો કહે છે કે તેઓ નેપાળના આગામી પીએમ પણ બની શકે. તેમની ઉંમર માત્ર પાંત્રીસ વર્ષની છે. બલેન નેપાળમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ લોકપ્રિય છે. ઇન્સ્ટાગ્રામ પર તેમના આઠ લાખથી વધારે ફોલોઅર્સ છે. એક્સ પ્લેટફોર્મ પર તેમના લગભગ ચાર લાખ ફોલોઅર્સ છે. એ જ રીતે તેઓ ફેસબુક પર પણ લોકપ્રિય છે. તેઓ સોશિયલ મીડિયા પર ભારતની ભ્રષ્ટાચારની વિરુદ્ધ અવાજ ઉઠાવે છે. તેમનામાં નેપાળની સરકારનો વિરોધ કરવાની ભારે હિંમત છે. તેમણે એક ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં ભૂતપૂર્વ પીએમ ઓલીને એવા આતંકવાદી કહ્યા હતા કે જે દીકરા કે દીકરીને ગુમાવનારાનું દુઃખ સમજતા નથી. સામાન્ય રીતે મેયર તેમના શહેર પૂરતા જ મર્યાદિત હોય. બલેન શાહ આ મામલે અલગ છે. તેમની ખ્યાતિ દુનિયાભરમાં ફેલાઈ. ટાઈમ મેગેઝિને વર્ષ બે હજાર ત્રેવીસમાં ટોચના સો લોકોમાં તેમનો સમાવેશ કર્યો હતો. અમેરિકાના અખબારોમાં પણ તેમની તસવીરો આવી છે. રાજકારણમાં બલેન શાહની એન્ટ્રી ખૂબ જ અલગ છે. તેઓ એક રેપર છે, એટલે જ પહેલાંથી જ લોકપ્રિય હતા. તેઓ રાજકારણમાં આવ્યા તો મીડિયાએ તેમના પર વધારે ફોકસ કર્યું. તેઓ એક એક્ટિવિસ્ટ રેપર હતા, એટલે કે તેઓ તેમના ગીતોમાં ગરીબી, વંચિતો અને નેપાળમાં ભ્રષ્ટાચારની વાતો કરતા હતા. યુટ્યુબ પર તેમના ગીત બલિદાનને સિત્તેર લાખથી વધારે વ્યૂઝ મળ્યા છે. નેપાળની વસ્તી માત્ર બે પોઈન્ટ સત્તાણું કરોડ જ છે, એટલે જ સિત્તેર લાખ વ્યૂઝ ખૂબ જ સારા કહેવાય. મ્યુઝિક અને નેતાગીરી સિવાય તેમને એન્જિનિયરિંગનું સારું એવું જ્ઞાન છે. તેઓ સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગ ભણ્યા છે, જેના પછી કર્ણાટકની વિશ્વેશ્વરૈયા ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાંથી એમટેક કર્યું, એટલે તેઓ ભણેલા ગણેલા છે. વળી તેઓ લોકોની પીડા રજૂ કરે છે, એટલે જ લોકોને લાગ્યું કે બલેન શાહ તેમના દુઃખને સારી રીતે સમજે છે. બલેને નેપાળમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા લોકોને શાંત પડવા માટે અપીલ કરી હતી.
નેપાળ જેવી સ્થિતિ હવે ફ્રાન્સની પણ સર્જાઈ છે. કોપી એન્ડ પેસ્ટ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અહીં વિરોધ પ્રદર્શન કરનારાઓ રસ્તા પર ચક્કાજામ કરી રહ્યા છે, આગ લગાડી રહ્યા છે. હિંસાના તાંડવ વચ્ચે લોકો ચિલ્લાઈ રહ્યા છે. પોલીસ ટીયર ગેસ છોડીને તોફાનીઓને આંખમાં આંસુ લાવવાની કોશિશ કરી રહી છે. નેપાળમાં તો લોકો સોશિયલ મીડિયા પર પ્રતિબંધ અને ભ્રષ્ટાચારને કારણે ઉશ્કેરાયા હતા, પરંતુ ફ્રાન્સમાં કેમ તોફાનો થઈ રહ્યા છે એ પણ તમારે જાણવું જોઈએ. ફ્રાન્સના નવા પીએમ સેબાસ્ટિયન લેર્કોનું બુધવારે તેમના પદ પરથી તેમના પદ પર બેઠા, તેની સાથે જ વિરોધ વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા. આ વિરોધ પ્રદર્શન ખરેખર તો સેબાસ્ટિયન માટે અગ્નિ પરીક્ષા જેવા છે. ફ્રાન્સની સંસદમાં ફ્રેન્કોઇસ બેરોએ વિશ્વાસનો મત ગુમાવ્યો એટલે તેમણે પદ છોડવું પડ્યું, જેના પછી રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોએ નવા પીએમ માટે સેબાસ્ટિયનનું નામ જાહેર કર્યું. આ દેશમાં ખરેખર તો રાજકીય અસ્થિરતા સર્જાય છે. માત્ર એક વર્ષમાં ફ્રાન્સને આ ત્રીજા પીએમ મળ્યા છે. આ વિરોધ પ્રદર્શન થવા માટે અનેક કારણો પણ છે. સૌથી પહેલાં તો આ દેશમાં રાજકીય અસ્થિરતા છે, વારે વારે પીએમ બદલાયા કરે છે, એટલે આ સિસ્ટમથી લોકો નારાજ છે. બીજું કે બજેટમાં કેટલીક દરખાસ્તો આવી જેને લઈને પણ લોકોમાં નારાજગી ફેલાઈ. લોકોની ભલાઈ માટે કલ્યાણકારી યોજનાઓમાં કાપ મૂકવાની દરખાસ્ત લાવવામાં આવી. લોકોને લાગી રહ્યું છે કે સરકાર અમીરોને જ ફાયદો પહોંચાડે છે, જ્યારે ગરીબોના હિતોની વિરુદ્ધ સરકાર રહી છે. ત્રીજું કારણ એ છે કે આ દેશમાં ડાબેરીઓ અને રાષ્ટ્રપ્રેમીઓ આમને સામને આવી ગયા છે. એક લાખથી વધુ લોકો રસ્તા પર આવી ગયા, જેમને કંટ્રોલ કરવા માટે પોલીસના એંશી હજાર જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. ત્રણસો તોફાનીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. વિરોધ કરનારાઓએ એક બસને આગ લગાવી દીધી છે, ટ્રેનોને પણ રોકી દેવામાં આવી છે. ફ્રાન્સમાં અહીં વિરોધ પ્રદર્શન કરનારાઓ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. વાહનોને આગ લગાડવામાં આવી રહી છે. તોફાનીઓએ પેરિસ રેલવે સ્ટેશનમાં ઘૂસવાની કોશિશ કરી હતી. પોલીસે એક હજાર તોફાનીઓ પ્રવેશતા રોક્યા પણ હતા. આ આંદોલનની શરૂઆત પણ સોશિયલ મીડિયાથી જ શરૂ થઈ હતી. વિરોધ પ્રદર્શન કરનારાઓએ ફ્રાન્સના રસ્તાઓને ચક્કાજામ કરવાની અપીલ કરી હતી. નેપાળ અને ફ્રાન્સમાં જોવા મળી રહેલા દ્રશ્યો ખરેખર અકળાવનારાઓ છે. નેપાળ કે ફ્રાન્સમાં અરાજકતા જરાય ભારતના હિતમાં નથી. ફ્રાન્સ તો આપણું મિત્ર છે. વિરોધની આગ પછી અમે સોનામાં આગ ઝરતી તેજી વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.